નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, મારું નામ જય છે અને હું બોમ્બેના નજીકના શહેરમાં રહું છું. મારી ઉંમર માત્ર 23 વર્ષ છે. હું શહેરમાં મારા કામ માટે એકલો છું. મારો પરિવાર મારાથી ઘણો દૂર રહે છે. વીરપુર એક સારું શહેર છે, ત્યાંના લોકો સારા છે અને ખૂબ જ એન્જોય કરે છે. મિત્રો, મારા ઘરની સામે એક ભાઈ રહેતા હતા અને જેઓ મને વારંવાર જોવા મળતા હતા. તેઓ શું કરે છે તે હું જાણતો હતો, પરંતુ તેમની કાર માત્ર 10 વાગ્યા પહેલા ઘરે આવતી ન હતી. એક શનિવારનો દિવસ હતો. હું ઘરની બહાર આવ્યો અને તે મને મળવા આવ્યો અને કહ્યું, તમારી પાસે દરરોજ એક કલાક હોયનો તમારી પાસે સમય હોય તો કૃપા કરીને મારા પુત્રને ટ્યુશન આપો. મેં કહ્યું, ઠીક છે, હું સાંજે 7 વાગ્યે આવીશ અને આજે હું ઘરે છું. હું તમને સાંજે 7 વાગ્યે મળીશ. તે ભાઈ મને નીચે બેસાડી તેની પત્નીને કહ્યું, વનિતા, જુઓ કોણ આવ્યું છે. પછી મેં જોયું તે ઘર ખૂબ જ મોટું હતું. તે ભાઈ ખૂબ જ સારો સોફ્ટવેર એન્જિનિયર હતો. મને ખૂબ સારું લાગ્યું. 8 વર્ષના પુત્રએ મને પ્રણામ કર્યા. મેં પણ તેને પ્રણામ કર્યો. તેના પુત્રને હેલો કહી તેનું નામ પૂછ્યું. તેણે મને તેનું નામ વિશાલ કહ્યું ને મને શાળા વિશે કહ્યું. તે ચારેય બેઠા પછી સામાન્ય રીતે વાત કરી. પછી આ રીતે સમય પસાર થયો. જ્યારે હું મારા ઘરે પાછો આવ્યો ત્યારે હું વનિતા વિશે વિચારતો રહ્યો કે વનિતાએ આજે વધુ વાત કરી નથી, પરંતુ તે હસતી રહી હતી. મેં મારા શરીરને સારી રીતે સંભાળ્યું અને બીજા દિવસે હું વહેલી સવારે મારી ઓફિસે ગયો. સાંજે 6 વાગ્યે પાછો આવ્યો અને વિશાલના ઘરની બેલ વગાડી અને વનિતાએ દરવાજો ખોલ્યો. આજે તેણીએ ટોપ પહેર્યું હતું અને તેનું શરીર ખૂબ જ ભારે લાગી રહ્યું હતું. લગભગ મારા જેટલી જ ઊંચાઈ હતી. તે ખૂબ જ સુંદર દેખાતી હતી. તેને અંદર બોલાવીને ચા માટે પૂછ્યું. મેં કહ્યું કે હું ચા નથી પીતો. મને વનિતા સિવાય કોઈ દેખાતું નહોતું. તેથી મેં પૂછ્યું કે વિશાલ ક્યાં છે? તેણે કહ્યું કે તે તેના રૂમમાં સૂઈ રહ્યો છે. મેં કહ્યું કે તેને જગાડીને રૂમમાં બોલાવો, ટ્યુશનનો સમય થઈ ગયો છે. હું ટ્યુશન લઈને ઘરે પહોંચી ગયો. હું પાછો મનમાં વનિતા વિશે વિચારી રહ્યો હતો. તેને જોઈને મારા શરીરમાં કરંટ લાગી રહ્યો હતો. પછી સવારે હું ઓફિસ ગયો. હું ઘરે આવીને ફ્રેશ થઈ ટ્યુશન લેવા ગયો. પછી મેં તેના ઘરે જઈને બેલ વગાડી. વનિતાએ દરવાજો ખોલ્યો. તે મને જોઈને હસી રહી હતી. આજે મને ખબર પડી કે મામલો શું છે. મેં પછી પૂછ્યું કે વિશાલને ટ્યુશન આપવાનો વિચાર કોનો હતો? વનિતાએ હસીને જવાબ આપ્યો, હું ઘણા મહિનાઓથી તારા વિશે વિચારતી હતી, પણ મારે તારે મારા ઘરે આવવાની વ્યવસ્થા કરવાની હતી.
એટલે જ મેં મારા પતિને વિશાલને ટ્યુશનનું કહ્યું. પછી મેં તમારું વિચાર્યું એટલે વિશાલનું ટ્યુશન તમારી પાસે કરાવ્યું. ઘરમાં ગયા પછી જ્યારે મેં વનિતાને તેના પતિ વિશે પૂછ્યું ત્યારે મને ખબર પડી કે તેનો પતિ બિઝનેસમેન છે અને તેનો ધંધો બોમ્બેમાં છે અને ઓફિસના કામ માટે દૂર છે, તેથી તે 10 વાગ્યા પહેલાં ઘરે આવી શકતો નથી. ત્યારે મને વનિતાએ કહ્યું, તમે દરરોજ ઓફિસ જઈ રહ્યા છો ત્યારે હું તમને દરરોજ આવતા જતા જોઉં છું અને મને સારું લાગે છે. પછી અચાનક વિશાલ ઊભો થયો અને મારી પાસે આવ્યો. હું પછી વિશાલને ભણાવવા લાગ્યો. પછી જ્યારે હું જવા લાગ્યો ત્યારે વનિતાએ કહ્યું, કાલે અડધો કલાક વહેલો આવજો. આ સમયે વિશાલ સૂઈ જાય છે. મેં એક જોરદાર સ્મિત આપ્યું અને વિદાય લીધી. હવે હું વનિતા ભાભીને સમજી ગયો હતો. મારું નસીબ ચમક્યું છે. મને કલ્પના પણ નહોતી કે આટલી જલ્દી ભાભી મળી જશે. બીજા દિવસે હું વનિતાના ઘરે પહોંચ્યો ત્યારે વનિતાએ સૂટ પહેર્યો હતો અને અંદર ટી શર્ટ પણ નહોતું. હું નીચે બેસવા ગયો ત્યારે વનિતાએ તેના રૂમ તરફ ઇશારો કરીને બોલાવ્યો, આવ. તે પોતાના રૂમમાં ગઈ, હું પણ ત્યાં ગયો. રૂમમાં ખૂબ જ સરસ સુગંધ આવી રહી હતી. વનિતા ચાલુ થઈ ગઈ. મેં કહ્યું, બધું જલ્દી નથી થઈ રહ્યું. હું ઘણા સમયથી આ દિવસની રાહ જોતો હતો. તેણીએ મને ગળે લગાડ્યો અને મને પલંગ પર ધકેલી દીધો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ વનિતા મારા પર ખૂબ જ જંગલી થઈ રહી હતી. હવે તેણે મને કિસ કરી અને તેના ઉપર વનિતાએ મને તેનું બધું આપ્યું. થોડીવાર આરામ કરીને વનિતાએ તેના પુત્રને ઉઠાડી તેને 1 કલાક ટ્યુશન આપ્યું. ત્યારબાદ વિશાલ તેના મોબાઈલ પર ગેમ રમવા લાગ્યો. ત્યારે વનિતા બંધ થઈ ગઈ. તે શરબત બનાવતી હતી. મેં શરબત પીધું અને ફરીથી તેને બેડરૂમમાં લઈ ગયા. પછી અમે ફરીથી કાર્યક્રમ ચાલુ કર્યો. પછી હું મારા ઘરે આવી ગયો. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.